સરદાર વલ્લભભાઈ પટેલ કરવામાં આવ્યું હતું સુરતના કોઝવે નજીક સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિ નિમિત્તે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર વન કતાર સુરત તથા જિંદગી જીવદયા અભિયાન સુરત ટીમ ના સંયુક્ત આ કાર્યક્રમ યોજાયો હતો આ અવસર પર મહિલા પોલીસ મથકના પીઆઈ શ્રીમતી બીએ ભટ્ટ તથા તેમની સમગ્ર ટીમે સક્રિય ભાગ લીધો હતો કાર્યક્રમ દરમિયાન પચાસથી વધુ વિવિધ જાતિના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું આ વૃક્ષારોપણ કાર્યક્રમનો મુખ્ય હેતુ પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળો સુરક્ષાર બનાવવાનો હતો કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત તમામ અધિકારીઓએ સંદેશ આપ્યો કે દરેક નાગરિકે પોતાના આસપાસ વૃક્ષારોપણ કરવું જોઈએ જેથી પ્રકૃતિ અને પર્યાવરણ વચ્ચે સંતુલન જળવાઈ રહે આ પ્રસંગે જિંદગી જીવદયા અભિયાનના પ્રમુખ દીપભાઈ મહેતાએ પણ જણાવ્યું હતું કે પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારીને સમજવી અત્યંત જરૂરી છે અને આવી પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાવી એ સમયની જરૂરિયાત છે કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિતોએ વૃક્ષોને સંભાળવાની પ્રતિજ્ઞા લીધી હતી અને સરદાર પટેલના વિચારોને અનુસરતા સમાજ સેવા અને પર્યાવરણ પ્રત્યે સમર્પિત રહેવાનો સંકલ્પ કર્યો